સિદ્ધપુરમાં રોડનું નામ અમર શહીદ હેમુ કાલાણી આપવામાં આવ્યું. નારીભાઈ લચ્છીવાળા, તારાચંદભાઈ, એપીએમસી ચેરમેન વિષ્ણુ પટેલ, સિદ્ધપુર શહેર પ્રમુખ જયેશ પંડ્યા સહિત સિંધી સમાજના લોકો હાજર રહ્યા. પાટણના સિદ્ધપુરમાં વોર્ડ નંબર ત્રણમાં આવેલ સિદ્ધેશ્વરી સોસાયટીથી ઝૂલેલાલ સોસાયટી સુધીના રોડનું નામ અમર શહીદ હેમુ કાલાણીના નામ પર રાખવામાં આવ્યું છે, જે તકતીનું અનાવરણ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે કરવામાં આવ્યું. તકતી અનાવરણ કાર્યક્રમમાં નગરપાલિકાના સદસ્ય હાજર રહ્યા. નગરપાલિકાની સામાન્ય સભામાં પૂર્વ ઉપપ્રમુખ નારીભાઈ લચ્છીવાળાની રજૂઆતને સાંભળી તે રોડનું નામ સિદ્ધેશ્વરી સોસાયટીથી ઝૂલેલાલ સોસાયટી સુધી શહીદ હેમુ કાનાણી તરીકે આપવામાં આવ્યું.
આજે અમારા ચેટીચાંદના દિવસે સિદ્ધેશ્વરીથી લગાઈ અને ઝૂલેલાલ સોસાયટી સુધીનું માર્ગનું નામ અમર શહીદ અમર હેમુ કાલાણી નામ અનાવરણ કર્યું. માન્ય કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તકે થયું અને અમારા નગરપાલિકાના બધા સદસ્યો, વોર્ડ નંબર બે, વોર્ડ નંબર ત્રણ, વોર્ડ નંબર ચાર, બધા સદસ્યો હાજર રહીને લોકાર્પણ કર્યું અને જે તે વખતે નગરપાલિકામાં બહુમતીથી ઠરાવ કરાયો હતો અને બધા સાથ સહકાર આપ્યો, એનો બી હું આભાર માનું છું.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.